આમ તો અનેક વખતે પોલીસ અને પ્રજાની વચ્ચે જે બબાલ હોય છે, બબાલની ઘટનાઓ સોશિયલ મીડિયામાં વાયરલ થતી હોય છે. અનેક વખતે પોલીસ એ જાહેરની સામાન્ય જનતા હોય છે એને માર મારતી હોય છે અથવા તેમની સાથે કોઈ પણ જે મામલો હોય છે, કોઈ પણ મુદ્દો હોય છે તેને લઈને બબાલ કરતી હોય છે. અમુક શંકાના દાયરામાં કોઈ વ્યક્તિની ધરપકડ થતી હોય છે અને બાદમાં તેમને પોલીસ સ્ટેશનની અંદર માર મારવામાં આવતો હોય છે. તો અમુક આરોપીઓને પણ પોલીસ સ્ટેશનની અંદર ઢોર માર મારવાને લઈને અનેક વખત એ પોલીસ સ્ટેશનના પીઆઈ, પીએસઆઈ એ ચર્ચામાં આવતા હોય છે, વિવાદમાં આવતા હોય છે. અને તેવો જ એક કિસ્સો ફરી એક વખત એ Mahisagarના balasinor સામે આવ્યો છે, જ્યાં balasinor પોલીસ ઇન્સ્પેક્ટર સામે આરોપ લાગ્યા છે, જ્યાં 15 વર્ષીય વિદ્યાર્થીને ઢોર માર માર્યાનો પરિવારનો આરોપ લાગ્યો છે અને શંકાના આધારે માર માર્યાનો આરોપ બાદ હવે ત્યાં બાયડના ધારાસભ્ય dhvalsinh zala પહોંચ્યા હતા અને dhvalsinh zala પહોંચતા જ સમગ્ર મામલો ગરમાયો હતો. અધિકારીઓને ધવલસિંહે શું કહ્યું, સાથે સાથે ધવલસિંહે ત્યાંથી જ એ વિદ્યાર્થીના ઘર પરથી જ ત્યાંના એસપી Safin Hasanને ફોન કરીને શું કહ્યું અને કેમ એ શંકાના દાયરામાં આવેલા 15 વર્ષીય સગીરને પોલીસ ઇન્સ્પેક્ટર અને તેમના કોન્સ્ટેબલો એટલે કે સાથી કર્મચારીઓએ ઢોર માર માર્યો છે, તેની આજે આપણે વાત કરવી છે. Mahisagarના balasinor અંદર 15 વર્ષીય સગીરની શંકાના આધારે પોલીસ ધરપકડ કરે છે. જનોડ ખાતે લીંબચ માતાના મંદિરમાં ચાંદીની પાદુકાની ચોરી અને ચોરીના સંદર્ભે નિલેશ રાવળ નામના 15 વર્ષીય 9મા ધોરણમાં ભણતા વિદ્યાર્થીની પોલીસ પહેલા તો ધરપકડ કરે છે. એટલે કે એ ગુનો સાબિત નહોતો થયો કે નિલેશ રાવળે જ ચોરી કરી હતી, છતાં પણ પોલીસ તેમને શંકાના આધારે એ પહેલાં તો ધરપકડ કરે છે. પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યા છે અને બાદમાં પોલીસ ઇન્સ્પેક્ટર JN Solanki અને સ્ટાફ દ્વારા હાથ પગે પટ્ટાથી માર મારવામાં આવે છે. મારના કારણે વિદ્યાર્થીએ સ્થાનિક હોસ્પિટલમાં સારવાર લેવી પડી હતી. બનાવના પગલે રાજકીય અને સામાજિક સ્તરે ઘેરો વિવાદ પણ હવે શરૂ થયો છે. બાયડના ધારાસભ્ય dhvalsinh Zalaએ ભોગ બનનાર વિદ્યાર્થીની મુલાકાત લીધી હતી. ધારાસભ્ય દ્વારા જિલ્લાના પોલીસ વડા સાથે ટેલિફોનિક ચર્ચા કરી કડક કાર્યવાહીની માંગ પણ કરવામાં આવી હતી. પણ કેમ એ 15 વર્ષીય વિદ્યાર્થી જે સગીર છે તેમને ઢોર માર મારવામાં આવ્યો છે, તેમનું કારણ હજુ સુધી અકબંધ છે. શંકાના દાયરામાં તો કોઈ એવી સાબિતી નથી કે તેમણે જ ચોરી કરી છે. એ લેડીઝ પીઆઈ હતા જે સોલંકી અને તેમના સાથી બે કોન્સ્ટેબલ, આ ત્રણ જણાએ સાથે મળીને માર માર્યો હતો. આવો પહેલા સાંભળીએ dhvalsinh zala જે બાયડના ધારાસભ્ય છે તે ત્યાં એ મુલાકાત કરવા માટે balasinor પહોંચ્યા હતા એ વિદ્યાર્થીની. એ પહેલા તેમણે ત્યાં રહેલા અધિકારીઓને ખખડાવ્યા હતા. સામે જે ડીવાયએસપી હતા વસાવા કરીને ડીવાયએસપીને તેમણે કહ્યું કે તમે આવી રીતના માર મારો છો. સાથે સાથે એવું પણ કહ્યું કે આ બધી દાદાગીરી બંધ કરી દેજો, બે શર્ટના બટન ખુલ્લા રાખીને જો હું અહીંથી નીકળી જઈશ ને તો balasinor ને ઠેક gandhinagar સુધી લઈ જઈશ. એટલે ક્યાંક ને ક્યાંક એ dhvalsinh zala એ લાલ ગુમ થયા હતા પોલીસ અધિકારીઓ ઉપર. પોલીસ અધિકારી ડીવાયએસપી વસાવા સામે હતા અને તેમને ખખડાવતા પહેલા તો શું કહ્યું, આવો એ વિડીયો આપણે જોઈએ.
તમે ચલાવો, કોઈ આગેવાન ચલાવવા ના આવે, કોઈ ધણી નહીં balasinor નો. ધારાસભ્ય પહેલા ત્રીજા માણસોનું સાંભળો છો તમે. કોઈ રખેવાળ છે balasinor? કોઈ દસ્તાવેજ કરીને આપી દીધું છે કોઈ આગેવાનોને? અને એનું કયું કરો ને એને કોઈ પણ જગ્યાએ ફોન કરીને બોલાવી લેવાનો કોઈ પણ કાર્યકર્તાને ત્યાં, એવું ના હોય ભાઈ. પોલીસ સ્ટેશનનો વહીવટ પ્રાઇવેટ માણસ કરે? એટલા પોલીસ લુખી થઈ ગઈ છે અત્યારે. એવું જ છે ને, તો શું છે?
અને એ
પોલીસ તો બોલાય ઊંચા કરીને ધમકી આલે એટલે એવું ના મતતા બે બટન ખોલીને નીકળી જશે બજારમાં તો અહીંયાથી balasinor લઈને જઈશ gandhinagar સુધી, એવું ના મતતા તમે કે આ છોકરાઓને મારી મારીને તમે એમને દાદાગીરી કરવા બેસી જાઓ એટલે, અને બે બે કલાક સુધી અમને બેહાડી રાખો.
આવું ના.
વાત કરો છો યાર.
અને એવા એવા અધિકાર તો આપણે
આ છોકરાને ખાલી તમે ઊભા થઈને ખાલી પૂછો, છોકરો બે આજે 48 કલાક થયા, 24 કલાક ઉપર થયું, આ છોકરો ધ્રુસકે ધ્રુસકે રોવે છે, એનો હાથ ધ્રુજે છે.
બેઠો. અને સરપંચ ઉપર કરીએ તો બહુ કહેવાય.
એ ભાઈ બીજા બાર.
balasinor ના આગેવાનો સાથે મુલાકાત કર્યા બાદ dhvalsinh zala એ ભોગ બનનાર વિદ્યાર્થી પાસે પહોંચે છે, એટલે કે ભોગ બનનાર જે પીડિત છે એની પાસે પહોંચે છે. પીડિત રડતો હતો, છેલ્લા 48 કલાકથી તે પીડિતના હાથ પગ ધ્રુજે છે, તેવો માર એ પોલીસે માર્યો છે. કેમ આવો માર મારવામાં આવે છે? શું એમણે એવો કોઈ મોટો ગુનો કરી દીધો હતો? આવા પણ સવાલો અત્યારે અનેક થઈ રહ્યા છે. dhvalsinh ઝાલાએ પણ સવાલ કર્યા, તેમના પિતા સાથે પણ વાત કરી, કોઈ સરપંચના કહેવાથી તેમને ઉઠાવી લેવામાં આવ્યો. એટલે ધવલસિંહ હવે કહી રહ્યા છે કે આ પોલીસ સ્ટેશન કોઈના બાપની જાગીર નથી, કોઈ રાજકીય નેતાઓની જાગીર નથી. પોલીસ સ્ટેશન છે પ્રજાના રક્ષા માટે બનાવવામાં આવ્યું છે, પ્રજાના કલ્યાણ માટે બનાવવામાં આવ્યું છે. ક્યાંક ને ક્યાંક જ્યારે ધવલસિંહ એ વિદ્યાર્થી પાસે પહોંચે છે, વિદ્યાર્થીની હાલત જોવે છે, ત્યારે તે પણ ભાવુક થઈ જાય છે કે છેલ્લા 48 કલાકથી બાળક એ વિદ્યાર્થી છે સતત રડે છે, કારણ કે તેમનો પગ પણ નથી ચાલતો, તે ચાલી પણ નથી શકતો, તેવો ઢોર માર મારવામાં આવ્યો છે. આ સમગ્ર એ વિદ્યાર્થીની હાલત અને તેમના પિતાની પણ એ ભાવુક હાલત જોઈને એ વિદ્યાર્થીના ઘર પરથી જ, એ સગીરના ઘર પરથી જ બાયડના ધારાસભ્ય dhvalsinh zala Mahisagarના SP Safin હસનને ફોન કરે છે અને તેમની સાથે ટેલિફોનિક વાતચીતમાં શું safin hasan પાસે એ dhvalsinh zala માગ કરે છે, આવો એ ટેલિફોનિક વાતચીત સાંભળીએ, જેમાં safin hasan અને dhvalsinh zala વાતચીત કરી રહ્યા છે.
બસ મજામાં સાહેબ. સાહેબ, આપના ત્યાં આપના આટલા બધા વિડીયો અમે જોતા હોઈએ, આપની કામગીરીના લોકો વખાણ કરે અને સારું ખરેખર આપના ત્યાં આવું થાય તો અમારા માટે નવાઈ લાગી. હા હા, ના સાહેબ, આમાં કંઈ સાંભળવાનું થતું જ નહીં સાહેબ. કોઈ ફરિયાદ દાખલ નહીં થઈ, કોઈ અરજી નથી. તમે શંકાના દાયરામાં લઈ જઈને આને આટલો બધો નવમા ધોરણના છોકરાને મારે, બરાબર સાહેબ? શું એના ફાધરને ઉઠાઈને લઈ ગયા સરપંચને બધા, મારી જોડે રેકોર્ડિંગ છે સાહેબ. હવે હા, સરપંચ માછી છે ને, એને બોલાવીને ઉઠાઈને લઈ ગયા સરપંચને ને બધાને, અને દમ દાટી આલે છે. કોના કહેવાથી આ બધા ઈશારે થાય છે એ ના ચાલે સાહેબ. હો, રાજકારણ સાઈડમાં રહે સાહેબ. સરપંચને પ્રેશર કરવામાં આવ્યું, સરપંચના જોડેથી એ વ્યક્તિને એના ફાધરને બોલાયા. તમને ક્યાં ગયા પપ્પા? તમને કોણ લેવા આવ્યું હતું પોલીસ સહી કરાવવા?
મને ત્યાં બોલાવવામાં આવ્યો હતો.
હા, તો ગયા હતા તમે પોલીસ સ્ટેશન?
હા, આજે મારો મોબાઈલ 10 દિવસથી લઈ લીધો હતો તો ત્યાં લેવા બોલાવ્યો હતો મને.
સાહેબ, સોમવાર સુધી તો શું રાહ જોઈએ યાર. હા, પણ પ્રાથમિક તપાસ સુધી તમે ભલે સાહેબ તપાસ કરો, અમે તો આપને એટલી રિક્વેસ્ટ કરીએ છીએ જાહેર જીવનના વ્યક્તિ થઈને, બરાબર સાહેબ? આ છોકરા આગળ કદાચ તમારો કોઈ અધિકારી આવીને બેસે, પોલીસવાળા ડીવાયએસપી સાહેબ કે ગમે તે, ખાલી આ છોકરાની હાલત જોશો ને સાહેબ, તમને ફોનમાં એટલું જ કહેશે કે આ બેન ઉપર એક જ મિનિટમાં તમે એક્શન લો સાહેબ. હા, આમાં શું પ્રાથમિક તપાસની તો સાહેબ જગ્યા જ નહીં. છોકરાને માર્યો છે, આટલું બધું એના પગમાં પટ્ટે ને પટ્ટે માર્યો છે અને પ્રાઇવેટ જગ્યા પર લઈ જઈને માર્યો સાહેબ. આ તો કે સાહેબ, આ તો ક્યાં રીત છે? હા જી સાહેબ.
ચેમ્બર બનાવે છે પર્સનલ. પર્સનલ મારવા ચેમ્બર બનાવે છે.
અને આમાં એસટી એસસી સેલ નથી, રાવળ સમાજનો છે ભાઈ. હા હા, અને પીઆઈ સાહેબ પ્રેશર કરાઈને બીજી રીતે સમાધાન માટે એના કેવડાય કેવડાય કરે, એનાથી તો શું હવે હળગી ગયું છે, હવે સમાધાન કરશે ક્યાં પીઆઈ? હા, એક મહિલા થઈને એક આટલા છોકરાને મારતા સાહેબ, એને નિર્દયતાથી બહુ. અને બે જણા એની જોડે છે સાહેબ, બે જણા પગ ઉપર સાહેબ, બંને જણા ઊભા રહીને પગ દબાયો છે અને પટ્ટે ને પટ્ટે માર્યો છે. એ ના પાડે છે રોતા રોતા સાહેબ. હા, ના સાહેબ, જોડાણ નહીં, એને પર એક્શન લેવા પડે સાહેબ. હું આનંદ કરો અમદાવાદ. હા, આપ લો ભલે. હા, શેના એવિડન્સ સાહેબ આમાં જોઈએ? હા, હું બેઠો છું સાહેબ, મોકલો છોકરાને, આપ ડીવાયએસપી સાહેબને મોકલો સાહેબ. રિક્વેસ્ટ છે આપને, કારણ કે આપની, યસ સાહેબ જી, આપની કામગીરી પર સાહેબ ખોટું શંકા ના થાય. આપ એટલા સાહેબ આપનું, ના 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 સાહેબ, આપને તો ખૂબ અમને દિલથી અમે આપના વિડીયો જોઈએ છે. અમે ધારાસભ્ય છીએ ને તોય સાહેબ આપની કામગીરીના અમે વખાણીએ સાહેબ. ના ના સાહેબ, આપની કામગીરી ખરેખર સારી છે, એમાં કોઈ આપના માટે અમારે, હા હા ને સાહેબ, હા, એ તો આપને મને ખબર જ છે કે આપ કોઈને છોડે એવા નથી સાહેબ. જી જી જી.
ભાઈ, તમારી કોઈ રજૂઆત હોય તો સાહેબને કરો, જે ઘટના બની આખી આ વાકેફ કરો તો ખબર પડે.
સાહેબ, જો મારા છોકરાને છે ને ખોટી રીતના દબાણ કર્યું છે અને પ્રેશરમાં આવીને આ મારા છોકરાને માર્યો છે અને એ જાણતો નથી તે છતાં બી માર્યો છે એને લઈ જાય અને ચાલુ
અને મંદિરમાં આ સફાઈ કરવા જાય છે.
એ.
બહુ જ માર્યો મારા છોકરાને, બહુ માર્યો. હું લઈને આવ્યો ને તાને એને આંખો બાખો બધું ફાટી ગયું, હાથના પગ તૂટી ગયો.
કોણ તમને દબાણ કોણ કરે છે?
જાતે પીઆઈ દબાણ કરે છે, લેડીઝ મેડમ છે દેવમાં.
શું કહે છે? શું કહે છે?
તમે ચોરી કબૂલ કરો કાં તો ચોર લાવો કે છે, છોકરાને એવું કે છે.
હા,
અને બીજી ચોરીમાં બી તમને હું નાખી દઈશ અંદર.
એ તો ખરું. સમાધાનમાં
સમાજ અત્યારે મને સરપંચ સાહેબનો ફોન આવ્યો તો કશું કહેજો ના એવું કહ્યું. અને કંઈક બહારથી ફોન આવ્યો હતો કે balasinor પોલીસ સ્ટેશને બેઠા હતા તો કે સમાધાનની વાત ચાલે છે કે એવું કહેતા હતા.
એમને દબાણ.
Dhavalsinh ઝાલાએ Safin હસનને કહી રહ્યા છે કે કડકમાં કડક એ આમાં તપાસ કરવામાં આવે, આવી રીતને માર મારવાનો કોણે કોઈને અધિકાર આપ્યો છે એવી પણ વાત કરે છે. Safin Hasan સામે કહે છે કે હું એ તપાસના આદેશ આપીશ, એમાં પ્રાથમિક તપાસ થશે. ત્યારે ધવલસિંહ કહે છે કે પ્રાથમિક તપાસની જરૂર નથી સાહેબ, વિદ્યાર્થી સામે છે, સગીર સામે છે અને એવી આવી રીતે ઢોર માર મારવામાં આવ્યો છે. જલ્દીમાં જલ્દી એ તમામ લેડીઝ પીઆઈ હોય કે કોન્સ્ટેબલ હોય તેમની ઉપર જલ્દીથી જલ્દી એક્શન લેવામાં આવે તેવી મારી માગ છે. પરંતુ આ સમગ્ર ઘટનાને લઈને બાદમાં dhvalsinh zala એક નિવેદન પણ આપે છે. નિવેદનની અંદર તેમણે ડીવાયએસપી સાથે શું વાત કરી, એસપી સાથે શું વાત કરી, આવું પહેલાં ધવલસિંહ ઝાલાનું આપણે જેઓ બાયડના ધારાસભ્ય છે તેમનું આ સમગ્ર ઘટનાને લઈને શું નિવેદન આપ્યું એ સાંભળીએ.
balasinor માં એક મંદિરમાં, લીંબચ માતાના મંદિરની અંદર સામાન્ય કહેવાય કે ચાંદીના પગ જે માતાજીના હોય એની ચોરી થઈ અને નવમા ધોરણના એક વિદ્યાર્થી પર શંકા જતા પોલીસે એને બેરહમીથી માર્યો. એટલે આપે વિડીયોમાં પણ જોયો હશે કે ચાલી પણ શકતો નથી એ પ્રકારનું નવમા ધોરણના વિદ્યાર્થીને ઢોર માર મારવામાં આવ્યો. ગઈકાલે મારવામાં આવ્યા છે ને આજે 24 કલાક થયા છે. પોલીસના ઘણા બધા કર્મચારીઓ થકી અને સરપંચ હોય કે સરપંચ ગામના કોઈ આગેવાનોને કે જે મદદ કરતા હોય એને ખોટી રીતની આડી અવળી રીતે બીજા થ્રુ અને સ્વયં ક્યાંક ને ક્યાંક ધમકીઓ આપવામાં આવી છે. આ ન્યાયની વાત છે. કોઈ ગરીબ પરિવારનો વ્યક્તિ પહોંચી ના વળે એટલે એને આ રીતના, અને ખાસ કરીને જે વાત કરું તમને કે પોલીસ સ્ટેશનની બાજુમાં એક બીજી ઓફિસ બનાવી છે જેને રિમાન્ડ રૂમ કહે છે કે વહીવટી રૂમ કહે છે, અને એની અંદરથી આવા પ્રકારની પ્રવૃત્તિઓ થાય એ ખૂબ દુઃખની વાત છે. એસપી સાહેબની કામગીરી સારી છે, માન્ય અમારા મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબની કામગીરી ખૂબ સારી છે. અને એવા સંજોગોમાં જ્યારે આવા એક પીઆઈ લેવલની વ્યક્તિ મહિલા કે આ પ્રકારનું કૃત્ય કર્યું છે એને હું વખોડું છું. છેલ્લા 2 કલાકથી હું આ સ્થળ ઉપર આવ્યો છું અને પોલીસને મેં કીધું છે કે ભાઈ તમે અહીંયા સ્થળ ઉપર આવો, કલાક થશે, 1.5 કલાક થશે. એક ધારાસભ્ય માટે જો આ પ્રકારની વાત હોય તો હું માનું છું કે આ રૂરલ પોલીસ સ્ટેશન છે ને, કે આ પોલીસ સ્ટેશનના કર્મચારીઓ ક્યાંક ને ક્યાંક એવું મનાય કે પોતાની આપખુદશાહી ચલાવી રહ્યા છે. હું એસપી સાહેબને વિનંતી કરું છું કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. એના પરિવાર ફરિયાદ દાખલ કરવાનું કહે છે, પરંતુ અરજી લઈને વાત કરે છે તો અરજી પણ નથી આપવી અમારે તો. અને આપને વિનંતી કરીએ છીએ કે ન્યાયની આશા અમે mahisagar sp પાસે રાખીએ છીએ કે એમના ખૂબ વિડીયો જોયા અને ખૂબ સોશિયલ મીડિયામાં સારી પ્રવૃત્તિઓ દેખાય છે, અને અમને આપની પાસે એવી આશા રાખીએ છીએ કે આને પર કાયદેસર કાર્યવાહી થાય અને આ પીઆઈને તાત્કાલિક ધોરણ ઉપર સસ્પેન્ડ કરવામાં આવે તો જ balasinor અને mahisagar જિલ્લાની પ્રજાને તમારા ઉપર વિશ્વાસ આવશે. અને આની મદદમાં કોઈ નથી, પરંતુ હું ઊભો છું. મારા બંને અમારા વડીલ શ્રી માનસી દાદા પણ અહીંયા છે આ સ્થળ ઉપર, અને આને કોઈ પણ પ્રકારનું ટોર્ચરિંગ ના કરવામાં આવે એવી આપ સાહેબને મારા મીડિયાના માધ્યમથી વિનંતી પણ છે.
Dhavalsinh Zala કહી રહ્યા છે કે આ સમગ્ર ઘટનામાં જે 15 વર્ષીય સગીરને ઢોર માર મારવામાં આવ્યો છે તેમાં અમે એસપીને રજૂઆત કરી છે, હજુ પણ અમે આગળ રજૂઆત કરીશું. જો કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં નહીં આવે, જે પણ જવાબદાર પીઆઈ છે, જે પણ જવાબદાર કોન્સ્ટેબલ છે તેમની ઉપર કડક પગલાંમાં લેવામાં નહીં આવે તો પછી અમે છેક ઉચ્ચ અધિકારીઓ સુધી આની રજૂઆત કરશું એવી ચીમકી પણ આપી છે. અને આવનારા સમયમાં કોઈ સાથે પણ પોલીસ આવો વ્યવહાર ના કરે તેવી પણ વાત ધવલસિંહે કરી છે. અને આપણે પણ આશા રાખીએ છીએ કે આવનારા સમયની અંદર પોલીસે પ્રજાનો મિત્ર બનીને કામ કરે. એટલે ગુનો કર્યો હોય તો તેમને કાયદાકીય રીતે તમે સજા અપાવો. તમને કોઈ એવો અધિકાર નથી આપ્યો કે તમે કોઈ સગીરને ઢોર માર મારો. આ તો સગીર છે, કોઈ પણ વ્યક્તિને તમે ઢોર માર મારો એવો તમને કોઈ પણ અધિકાર નથી આપ્યો. આપણે આશા રાખીએ છીએ ત્યાંના એસપી પાસેથી નિષ્પક્ષ રીતે આમાં તપાસ થાય, જે પણ એ પીઆઈ હોય કે કોન્સ્ટેબલ હોય તેમની સામે કડક એક્શનમાં લેવામાં આવે અને જો એ વિદ્યાર્થીએ સગીરે ચોરી કરી હોય તો તેમની સામે પણ કાયદાકીય પગલાં લેવામાં આવે, પરંતુ તેમની ચોરીને આ ન્યાય આપવાનો અધિકાર પોલીસને કોઈ નથી આપ્યો, ઢોર માર મારવાનો અધિકાર પણ પોલીસને કોઈ નથી આપ્યો. એ આપણે ફરી એક વખત યાદ અપાવીએ છીએ Mahisagar પોલીસને. બાકી સતર્ક રહેજો, જાગૃત રહેજો. તમારી આસપાસ કે તમારી સાથે કોઈ આવી ઘટના બને તો અમને જરૂરથી જણાવજો. અમે તમારો અવાજ બનીને ગૃહ વિભાગ સુધી તમારી વાત પહોંચાડશું. ત્યાં સુધી જોતા રહેજો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જના. નમસ્કાર.